નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર અને જોઈએ વિગતવાર સમાચાર. ઝઘડિયા તાલુકાના અસા ગામે વન વિભાગ દ્વારા માદા દીપડીને પાંજરે પૂરવામાં આવી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અસા ગામે કપિલેશ્વર મહાદેવના મંદિર નજીક વન વિભાગ દ્વારા મૂકવામાં આવેલા પાંજરામાં દીપડો પુરાયો હતો. આ અંગે જાણવા મળ્યા મુજબ અસા ગામ નજીક પાછલા કેટલાક દિવસો દરમિયાન દીપડો નજરે પડતા ગ્રામજનો અને ખાસ કરીને સીમમાં જતા ખેડૂતો, પશુપાલકો અને ખેતમજૂરોમાં ભય ફેલાયો હતો. ગામ નજીક દીપડાના આટાફેરાથી ભયભીત બનેલા લોકોએ વન વિભાગને આ બાબતે જાણ કરી હતી. ત્યારે વન વિભાગે સ્થળ પર જઈને તપાસ કરીને જ્યાં દીપડાની હાજરી જણાતી હતી તે સ્થળે મારણ સાથે પાંજરું ગોઠવ્યું હતું. વન વિભાગે મૂકેલ પાંજરામાં એક માદા દીપડી ઝડપાઈ હતી અને તેણે પાંજરામાં મૂકેલ મારણનું ભક્ષણ પણ કર્યું હતું. અસા ગામ નજીક ઝડપાયેલા માદા દીપડાને વન વિભાગ દ્વારા ખોરાક પાણી મળી રહે તેવા સલામત સ્થળે છોડી દેવાશે એમ જણાવાયું હતું. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી દીપડાની વસ્તી જોવા મળે છે. તાલુકામાં શેરડીનો પાક વિપુલ પ્રમાણમાં લેવાતો હોય શેરડીના ખેતરો દીપડા માટે આશ્રય સ્થાન મનાય છે. અસા ગામે નજરે પડતો દીપડો ઝડપાતા લોકોએ રાહતનો દમ લીધો હતો. Bureau report, Shinor Samachar News, Rajpardi.